શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગુરુજી, નકરું ભજન જ કરવાનું છે કે ક્યાંક થોડુંક ભોજન પણ કરીશું? થોડુંક આની તરફ પણ ધ્યાન આપો.
આપણે ઘણી લાંબી મુસાફરી કરી છે એટલે થાક્યા હશો અને ભૂખ પણ લાગી હશે. હવે થોડોક આરામ કરી અને ભોજન લઈએ. ગોવર્ધનદાસ, તું પૂર્વ દિશામાં જા અને નારાયણદાસ, તું પશ્ચિમ દિશામાં જા. આજુબાજુમાંથી જે કંઈ ભિક્ષા મળે તે માંગી લાવો.
જી ગુરુજી.
જી ગુરુજી. તમે ભાવે જમી લો પકવાન, જીવન થોડું રહ્યું, આ પેટનું કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એટલે સામે કંઈક દેખાય છે હો, મોટું નગર હોય એવું લાગી રહ્યું છે. તો તો ભિક્ષા પણ મોટી મળશે હો. ઝડપથી ગોવર્ધન હાલ, ઝડપથી. ભિક્ષામ દેહી.
લ્યો મહારાજ.
બચ્ચા, ભગવાન તેરા કલ્યાણ કરે. ભિક્ષામ દેહી.
લ્યો મહારાજ.
બચ્ચા, ભગવાન તેરા કલ્યાણ કરે. હે તમે ભાવે જમી લો પકવાન, જીવન થોડું રહ્યું. બેન, આ શાકભાજી કેમ આપી?
બધી વસ્તુ ટકે શેર છે એટલે લોટની ભારોભાર.
લોટની ભારોભાર? મજા પડી ગઈ હો. લ્યો આ શેર લોટ અને શેર શાકભાજી આપી દો. હે ભાઈ, આ મીઠાઈનું શું છે?
ટકે શેર.
ટકે શેર?
હા, બધી મીઠાઈ ટકે શેર.
વાહ વાહ, મજા પડી ગયો, બધું ટકે છે. હે, આ નગરનું નામ શું છે?
અંધેર નગરી.
અને નગરનો રાજા કોણ છે?
તોતરા રાજા.
Andher Nagari Totla Raja, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. વાહ વાહ.
બાબાજી, તમારે શું જોઈએ છે?
બચ્ચા, મને બે શેર લોટની મીઠાઈ બાંધી દે.
લો મહારાજ.
હે તમે ભાવે જમી લો પકવાન, જીવન થોડું રહ્યું.
મહારાજ, આ સોટિયો ભગાભાઈના ખેતરમાંથી ડુંગળી ચોરીને આવ્યો છે.
કાતો ત્યાં તે દુંદલી કેમ તોલી ટીપાયો અને 5 વર્ષ સુધી કાલા વાતમાં પૂલી ગયો.
મહારાજ, તમે શું બોલ્યા?
તું મારી વાત ના સમજો? ટીપાયો અને ફાંસીએ તોલાવી દો.
જી મહારાજ. મહારાજ, મહારાજ, મારે ન્યાય જોઈએ છે.
હા બોલ, તારે તેનો ન્યાય જોઈએ છે?
મહારાજ, મારા ચાર દીકરા કલ્લુ વાણિયાની દુકાને ચોરી કરવા ગયા હતા. દિવાલમાં બાકોરું પાડતા પાડતા દિવાલ તેના પર તૂટી પડી અને ચારેય દીકરા મૃત્યુ પામ્યા છે. મારે આનો ન્યાય જોઈએ.
સિપાહીઓ, કલુવાણિયાને દરબારમાં હાજર કરો.
જી મહારાજ.
તેમ રે વાણિયા, તે હલકી દિવાલ કેમ બનાવલાવી હતી? આમના ચારે દીકરા તેમાં બાકોલું પાલતા પાલતા દિવાલ તૂટી પડી અને દત્તાને મૃત્યુ પામ્યા તે બદલ તને ફાંસીની સજા આપવામાં આવે છે.
મહારાજ, એમાં મારો કાંઈ વાંક નથી. કાતી કડિયા એ જ એવી દિવાલ બનાવી હતી કે પડી ગઈ.
તલ્લુને તોલી દો અને તાતી તળિયાને પતલી લાવો.
જી મહારાજ.
કથી તું આજકાલ તારા કામમાં ધ્યાન આપતો નથી. તે બનાવેલી તલુની દિવાલ તૂટી પડી અને ચાર લોકો મૃત્યુ પામ્યા છે, તેના બદલ તને ફાંસીની સજા આપવામાં આવે છે.
મહારાજ, મેં તો બરોબર જ ચણેલું, પણ મારો ગારો ઢીલો હતો એટલે એમ થયું હશે. આમાં મારો કાંઈ વાંક નથી, વાંક તો ગરબડ ગારાવાળાનો છે.
અચ્છા, તલિયાને તોલી દો અને ગલબલને પકડી લાવો. બોલ દલબલ, તે ગારો ઢીલો કેમ રાખ્યો તો કે કલુવાડિયાની દિવાલ તૂટી પડી?
બાપજી, મેં તો બરાબર હી ગારા બનાવેલા, પણ પેથા પખાલીને પાણી વધુ ડાલ દિયા ઓર ગારા ઢીલા રહ ગયા.
ગલબલને તોલી દો અને પેથા પખાલીને પકડી લાવો. કા પેથા, તે તલુવાણિયાની દિવાલ બનાવતી વખતે વધારે પાણી કેમ રેલું હતું? તેના લીધે દાદો ઢીલો રહી ગયો અને દિવાલ તૂટી પડી, ચાર લોકો મૃત્યુ પામ્યા, તે બદલ તને ફાંસીની સજા આપવામાં આવે છે.
મહારાજ, ગુલામનો કોઈ વાંક નહીં. કટપ્પા કસાઈએ મશક એટલી મોટી બનાવી હતી કે તેમાં પાણી વધારે આવી ગયું.
અચ્છા, સિપાહીઓ, પેથા પખાલીને તોલી મૂકો અને કટપ્પા કછાઈને હાજર કરો.
કટપ્પા, તારી ફરિયાદ છે. તે પખાલીને મોટી મચ્છક બનાવીને આપી હતી, તેના લીધે ગલબલે ભૂલ કરી અને ગાલામાં વધારે પાણી લઈ લીધું હતું. ગાલો ઢીલો રહી ગયો છે. ગાલો ઢીલો રહી ગયો અને કલ્લુની દિવાલ તૂટી પડી. કલ્લુની દિવાલ તૂટી પડી, 4 લોકો મૃત્યુ પામ્યા છે. એ બદલ તને ફાંસીની સજા આપવામાં આવે છે.
મહારાજ, મને ગોવાળે મોટી બકરી વેચી હતી, તેની ચામડીથી મોટી મશક બની ગઈ.
મોતી બદલી ના હોત ને તો મથક મોતી ના બની હોત. કટપ્પાનો વાંક નથી. કટપ્પાને છોડી મૂકો, ગોવાળને પકડી લાવો. ગોવાળ, તે કટપ્પાને મોતી બકરી કેમ વેચી હતી? જેના લીધે તેની મચક મોટી બની ગઈ. તે બદલ તને ફાંસીની સજા આપવામાં આવે છે.
મહારાજ, જ્યારે કટપ્પા બકરી ખરીદવા આવ્યા હતા ત્યારે કોટવાળાની સવારી પસાર થઈ હતી. સવારી જોવા નાની મોટી બકરીનું ભાન ન રહ્યું. આમાં મારો વાંક નથી, વાંક પેલા કોટવાળાનો છે. મને છોડી દો મહારાજ.
અચ્છા ગોવાળ, તારો કોઈ વાંક નથી. સિપાહીઓ, ગોવાળને ચોલી મૂકો અને કોટવાળને પકડી લાવો. કાં કોતવાલ, આજકાલ તને જૈન તારી સવારી કરવાનો ભારે જ શોખ થયો છે કાં? તારી સવારી જોવામાં ગોવાળે કસાઈને મોતી બદલી વેચી દીધી. તેમાંથી કસાઈએ મોટી મચક બનાવી અને મોટી મચકથી ગરબડે વધારે પાણી રેડી દીધું અને ગારો ઢીલો રહી ગયો. એ ઢીલા ગારાથી બનેલી કલુની દિવાલ તૂટી પડી અને તેમાં 4 છોકરા હશે એ દતાઈને મૃત્યુ પામ્યા છે. તેનો ગુનેગાર તું જ છો, તેથી તને ફાંસીની સજા આપવામાં આવે છે. સિપાહીઓ,
જી મહારાજ.
કોતવાલને આજે જ ફાંસીએ લટકાવી દો.
મહારાજ, હું નિર્દોષ છું, મને રહેવા દો મહારાજ, હું નિર્દોષ છું.
ગુરુના ગયા પછી ગોવર્ધનદાસને નગરમાં ખૂબ મજા પડી ગઈ છે. રોજ સવાર પડે અને ભજન ગાતો ગાતો ભિક્ષા માગવા નીકળી પડે. જે કંઈ મળે તે કંદોઈને આપી તેના બદલામાં લાડુ, પેંડા, મગજ કે સુખડી લઈ આવે અને ખાઈ પીને લહેર કરે. હવે તો તાજો માજો થઈ ગયો છે. બીજી બાજુ રાજાના સૈનિકો નગરના સૌથી તગડા માણસને શોધી રહ્યા છે. હવે જોઈએ આગળ શું થાય છે.
હે તમે ભાવે જમી લ્યો પકવાન, જીવન થોડું રહ્યું, આ પેટનું કરી લ્યો કલ્યાણ.
જીવન થોડું રહ્યું.
આ રહ્યો નગરનો સૌથી જાડિયો માણસ, પકડી લ્યો આને, આને રાજા પાસે લઈ જઈએ.
અરે અરે ભાઈઓ, મેં તમારું શું બગાડ્યું કે તમે મને પકડીને લઈ જાઓ છો? મને છોડી દો, મને છોડી દો.
તારે સાંભળવું છે તો સાંભળ. ગઈકાલે કોટવાલ સાહેબની ફાંસી આપવાનો હુકમ થયેલો. તે ફાંસી આપવા માટે લઈ ગયા, પણ કોટવાલ સાહેબ ખૂબ જ દુબળા હોવાથી ફાંસી ફંદો મોટો પડ્યો. અમે મહારાજને તેની વાત કરી એટલે મહારાજ કે નગરનો સૌથી જાડિયો માણસને પકડી લાવો અને ફાંસીએ લટકાવી દો. ચાર વખતી મરવાનો અપરાધમાં કોઈને તો સજા આપવી જ જોઈએ ને, નહીતર આપણો ન્યાયનું શું?
હે ભગવાન, દયા કરો, મને નાહકનો જ ફાંસીએ લટકાવી દેશે. અહીં તો અંધેર જ અંધેર છે. એ મને છોડી દો, હું નિર્દોષ છું. હું આજથી ક્યારેય મીઠાઈ નહીં ખાઉં. મને છોડી દો.
હવે છાનો માનો ચૂપ રહે ને, રાજાનો હુકમ છે, ફાંસી તો મળશે જ. મહારાજ, નગરનો સૌથી જાડિયો માણસ આ રહ્યો, તમે કહો એટલે ફાંસીએ લટકાવી દઈએ.
થાય થાય ને દાદિયો થયો લાગે છે. આ દાદિયાને અત્યારે જ લટકાવી દો.
મહારાજ, મારી એક છેલ્લી ઈચ્છા છે. મારે મારા ગુરુને મળવું છે. આપ તો દયાના સાગર છો. મહારાજ, મને એક વાર મળવા જવા દો.
જા, તને 4 દાલા આપ્યા, તારા દુલુને મળીને આવતો લે. પાંચમા દાલે તને ફાંસી આપવામાં આવશે.
ગોવર્ધનદાસ દરબારમાંથી સીધો તેના ગુરુ પાસે પહોંચે છે. ગુરુની વાત ન માનવાને કારણે તેના પર આવી પડેલી મુશ્કેલીનું વર્ણન ગુરુને કરે છે. ગુરુ તેને બચાવવા માટે એક યુક્તિ ઘડે છે. આ યુક્તિ શું છે તે હવે જોઈએ.
4 દાલા તો પૂરા થઈ ગયા, ગોવર્ધન પાછો આવ્યો નહીં. સિપાહીઓ, તેને બદલી લાવો.
જી મહારાજ.
ગોવર્ધન, તારી જગ્યાએ હું ફાંસીએ ચડીશ.
ના ગુરુજી, ફાંસીએ તો હું જ ચડીશ.
હું તારો ગુરુ છું, તારે મારી વાત માનવી જોઈએ. ફાંસીએ તો હું જ ચડીશ.
ભલે ચૂપ થાવ, આ શું ગોલમાલ છે?
મહારાજ, મારા ગુરુજીએ ધ્યાનમાં જોયું કે આજે જે પહેલા ફાંસીએ ચડશે તેને સ્વર્ગ મળશે, દેવલોકથી વિમાન લેવા આવશે. એટલા માટે તેઓ ફાંસીએ ચડવા માંગે છે. એ ફાંસીએ કેવી રીતે ચડે? સજા મને મળી છે એટલે સ્વર્ગનો અધિકાર પણ હું જ છું, માટે ફાંસીએ તો હું જ ચડીશ.
આ રાજ્યનો રાજા હું છું અને માલા દેવતા બીજો કોઈ સ્વર્ગે નહીં જાય. સ્વર્ગે તો હું જ જઈશ. સિપાહીઓ, આ બધાને તોલી મૂકો અને તેની જગ્યાએ મને ફાંસીએ ચલાવી દો. આ મારો હુકમ છે.
મૂરખને રાજા બનાવવાથી પરિણામ શું આવે જોયું ને? આવીને મને સૌથી વધારે આનંદ થશે. લોકોને સારો શાસક મળશે અને અંધેર નગરીમાંથી અંધારું દૂર થશે.